નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના મંદિરમાં મહાશિવરાત્રી પર 42 કલાકનો સતત ધર્મોત્સવ યોજાશે. ગત વર્ષે 2.5 લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા હતા. આ વખતે સોમનાથ ટ્રસ્ટે ભીડને નિયંત્રિત કરવા વધારાના સ્વયંસેવકો અને પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરી છે. 26 ફેબ્રુઆરીએ સવારે 4 વાગે મંદિરના દ્વાર ખુલશે, 7 વાગ્યે પ્રાતઃ આરતી થશે અને 9 કલાક 30 મિનિટ વાગ્યે સોમનાથ મહાદેવની ભવ્ય પાલખી યાત્રા નીકળશે, જેમાં હજારો ભક્તો જોડાશે. રાત્રે ચાર પ્રહરની મહાપૂજા અને મહાઆરતી માટે વિશેષ લાઇટિંગનું આયોજન છે. સવારથી યજ્ઞશાળામાં હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ શરૂ થશે, જેમાં 11 પંડિતો સહભાગી થશે. ભક્તો માટે 25 રૂપિયામાં મહામૃત્યુંજય યજ્ઞની સુવિધા છે અને સોમેશ્વર મહાપૂજાની પીઠિકા બમણી કરીને 50થી વધુ કરાઈ છે. મારુતિ બીચ પર સવારે 8થી 9 વાગ્યે પંચમહાભૂતની અનુભૂતિ સાથે પાર્થિવેશ્વર શિવલિંગની પૂજા થશે. આ માટે ખાસ અભિમંત્રિત માટીનો ઉપયોગ થશે અને રજિસ્ટ્રેશન માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને વિકલ્પ ઉપલબ્ધ છે. ભક્તોના ઉત્સાહને ધ્યાને લઈ સંકીર્તન ભવનમાં ધ્વજા પૂજા અને રુદ્રાભિષેક માટે વિશેષ ગોઠવણ કરાઈ છે. આ વખતે 20થી વધુ કર્મચારીઓ અને સંગીતની વ્યવસ્થા સાથે ભક્તોને યાદગાર અનુભવ આપવામાં આવશે.